જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો ભક્તોના પ્રેમમાં ભગવાન કેવા દોડી દોડી જાય છે તેનું સરસ મજાનું ભજન સંભળાવશું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. વૈકુંઠ છોડી જાય, ભાન ભૂલી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. અડધી રાતે જાય, અડધો અડધો થાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. અડધી રાતે જાય, અડધો અડધો થાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. હે શબરી મૈયા પોકારે જોતા વાટડી, રામે શોધી કાઢી છે એની હાટડી. હે શબરી મૈયા પોકારે જોતા વાટડી, રામે શોધી કાઢી છે એની હાટડી. એઠા મીઠા રે બોર જમ્યા અવધ કિશોર, એઠા મીઠા રે બોર જમ્યા અવધ કિશોર, એને નવધા ભક્તિ સંભળાવી દીધી. છાનો માનો જાય, ખવડાવે તે ખાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. વૈકુંઠ છોડી જાય, ભાન ભૂલી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. માખણ ખાવાને છાશ પીવાને કારણે કાનો નાચો છે ગોપીઓને બારણે. માખણ ખાવાને છાશ પીવાને કારણે કાનો નાચો છે ગોપીઓને બારણે. બન્યો પાગલ પ્રભુ, ભૂલ્યો હું છું વિભુ, બન્યો પાગલ પ્રભુ, ભૂલ્યો હું છું વિભુ, વાલે મોટી મોરલી સંભળાવી દીધી. મુગટ ભૂલી જાય, મોજડી ભૂલી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. મુગટ ભૂલી જાય, મોજડી ભૂલી જાય, ભક્તોના પોકારે મારો વાલો દોડી જાય. વૈકુંઠ છોડી જાય, ભાન ભૂલી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. સુદામાને મળવા દોડો શામળિયો, સુદામાને મળવા દોડ્યો શામળિયો, ચાર ભેગી થઈ છે જ્યાં આંખડીઓ, ચાર ભેગી થઈ છે જ્યાં આંખડીઓ. રાજા રણછોડ રડ્યો, પ્રેમે ભેટી પડ્યો. રાજા રણછોડ રડ્યો, પ્રેમે ભેટી પડ્યો. એની તાંદુલની પોટલી ઝૂંટાવી લીધી. કેળા ભૂલી જાય, છાલ ચાવી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. કેળા ભૂલી જાય, છાલ ચાવી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. ગયો વિદુર ઘેર ખાવાને ભાજી, દ્રૌપદીની સભામાં લાજ રાખી. ગયો વિદુર ઘેર ખાવા રે ભાજી, દ્રૌપદીની સભામાં લાજ રાખી. શકુ જનાબાઈ નરસિંહ મીરાબાઈ, શકુ જનાબાઈ નરસિંહ મીરાબાઈ, ભક્તોની લાજ એણે ના જવા દીધી. નારી થઈને જાય તોયે ના શરમાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. નારી થઈને જાય તોયે ના શરમાય, ભક્તોના પોકારે મારો વાલો દોડી જાય. વૈકુંઠ છોડી જાય, ભાન ભૂલી જાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય. અડધી રાતે જાય, અડધો અડધો થાય, પ્રેમીના પોકારે મારો વાલો દોડી જાય, વાલો દોડી જાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.